જમ્યા પછી 1 કલાક વધારે પ્રમાણમાં લોહી પેટમાં હોય છે પાચન માટે. હવે જમ્યા પછી જો મગજનું કામ વધારે કરીએ તો લોહી મગજને પણ વધારે જોઈએ, અને જમ્યા પછી શ્રમજનક વ્યાયામ કરીએ તો પણ એ લોહી બધું શરીરનો બહારનો ભાગ લઈ જાય. મજૂરો જમ્યા પછી આરામ કરે છે, પણ મનના મજૂરો જમ્યા પછી તરત કોમ્પ્યુટર પર ચોંટી જાય છે. છતાંય વચ્ચેનો રસ્તો છે. જે લોકોને સગવડ છે એ લોકો જમ્યા પછી ધીમે ધીમે 20 મિનિટ કે એનાથી થોડો વધારે પીરિયડ ચાલે તો પાચન પણ સારું રહે અને એ ચાલવાના કારણે જે ખોરાક છે એ સાચી રીતે આગળ ખસે. કારણ કે જો તમે ઝડપથી ચાલશો તો લોહી બધું પગને જોઈશે, અને વિચારોની દુનિયામાં ગયા કે ફોનમાં ચોંટી પડ્યા તો પછી ફરીથી પાછું લોહી મગજને જોઈશે. એટલે જે થોડાક વર્ષો પહેલાં જીવન પદ્ધતિ હતી જ્યાં પગનો ઉપયોગ વધારે થતો, એટલે દિવસભર લોકો ચાલતા રહેતા અને ત્યારે ડાયાબિટીસ નામનો રોગ મોટાભાગે પુસ્તકોમાં હતો. હવે જે ચાલવાની વાત છે એ માત્ર સ્ટેપ્સમાં આવી ગઈ છે કે હું આજે 10,000 સ્ટેપ્સ ચાલ્યો કે ચાલી, અને ખુરશી પર કેટલા હજાર સ્ટેપ બેઠા એ આપણે કોઈને કહેતા નથી. માટે તમે અહીંયા જે બેઠા છો તો ઊભા પણ થઈ જાઓ છો તો તમારા શરીર પરનો મોટામાં મોટો ઉપકાર છે. અને થોડા ડગલા ચાલી લીધા તો માથાના વાળથી પગના અંગૂઠા સુધીનું આખું શરીર તમને દંડવત કરે છે, કારણ કે તમે બેસી રહો છો અને અંદર દરેક પળે diabetes, blood pressure, thyroid, cholesterol અને અપચો એ તૈયારી કરે છે પોતાનો ધંધો વિકસાવવાની. તમે ઓર્ગેનિક ફૂડ પણ ખાઓ છો અને ઈચ્છા થાય ત્યારે બહાર જમો કે ભજીયા સમોસા પણ ખાઓ છો. આ સીધો મધ્યમ માર્ગ છે. સ્વસ્થ રહો, મસ્ત રહો.